તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કપાસના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું ચાલે છે એ વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આજે છે ખેડૂત મિત્રો તારીખ 10/5/2024ને શુક્રવાર. તો ચાલો જાણીએ આજના કપાસના માર્કેટના બજાર ભાવ શું ચાલે છે, ઘટાડો છે કે વધારો, એ વિશે માહિતી લઈ લઈએ. રાજકોટ 1410 રૂપિયાથી 1581 રૂપિયા, મોરબી 1200 રૂપિયાથી 1500 રૂપિયા, જામજોધપુર 1325 રૂપિયાથી 1581 રૂપિયા, વિરમગામ 1257 રૂપિયાથી 1400 રૂપિયા, સાવરકુંડલા 1351 રૂપિયાથી 1501 રૂપિયો, બાબરા 1304 રૂપિયાથી 1526 રૂપિયા, જેતપુર 746 રૂપિયાથી 1481 રૂપિયા, અમરેલી 966 રૂપિયાથી 1509 રૂપિયા, જસદણ 1350 રૂપિયાથી 1520 રૂપિયા, વાંકાનેર 1300 રૂપિયાથી 1490 રૂપિયા, ધ્રોલ 1200 રૂપિયાથી 1451 રૂપિયા, ગોંડલ 1101 રૂપિયાથી 1546 રૂપિયા, હળવદ 1200 રૂપિયાથી 1486 રૂપિયા, માણસા 1301 રૂપિયાથી 1539 રૂપિયા, ખાંભા 1261 રૂપિયાથી 1480 રૂપિયા, ભાવનગર 1228 રૂપિયાથી 1593 રૂપિયા, સિદ્ધપુર 1350 રૂપિયાથી 1546 રૂપિયા, જામનગર 900 રૂપિયાથી 1546 રૂપિયા, વિજાપુર 1290 રૂપિયાથી 1569 રૂપિયા, બોટાદ 1400 રૂપિયાથી 1576 રૂપિયા, ઉનાવા 1215 રૂપિયાથી 1549 રૂપિયા, મહુવા 1128 રૂપિયાથી 1388 રૂપિયા, હારીજ 1321 રૂપિયાથી 1321 રૂપિયા, અંજાર 1468 રૂપિયાથી 1468 રૂપિયા, વિસનગર 1100 રૂપિયાથી 1550 રૂપિયા, તળાજા 880 રૂપિયાથી 1442 રૂપિયા, કાલાવાડ 1100 રૂપિયાથી 1475 રૂપિયા, પાટણ 1300 રૂપિયાથી 1532 રૂપિયા, તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો કપાસના બજાર ભાવ છે એ સ્થિર થયા છે, થોડોક સુધારો થયો હોય એવું લાગે છે. તો ખેડૂત મિત્રો, આ જે તમને ભાવ બતાવ્યા એ 20 કિલો એટલે કે એક મણના ભાવ છે, એ ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આવા નવા એક નવા વિડીયો સાથે કાલે મળીએ. જય જવાન, જય કિસાન.